આજથી કોંગ્રેસની ન્યાય યાત્રાનો પ્રારંભ થયો છે અને જે ગુજરાતમાં જે ઘટનાઓ બની હતી, જે મોરબીનો ઝૂલતા બ્રિજનો જે પુલ તૂટ્યો હતો, તેમના જે પીડિતો છે તેમને ન્યાય અપાવવા માટે આજે કોંગ્રેસની જે ન્યાય યાત્રા છે તે મોરબી ખાતેથી શરૂ થઈ ચૂકી છે. અને છેલ્લા ખાસા સમયથી જે આ માંગને લઈને લડત ચલાવી રહેલા jignesh mevani છે તેઓ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. સીધી તેમની સાથે વાતચીત કરીએ. શરૂઆત થઈ ચૂકી છે ન્યાય યાત્રાની, શું કહેશો?
બિલકુલ, પ્રતિસાદ ખૂબ સારો છે. મોરબી વાસીઓ, મોરબી જિલ્લાના લોકો અને સમગ્ર ગુજરાતમાંથી માણસો આ ન્યાય યાત્રાના સમર્થનમાં ઉમટી પડ્યા છે. આ યાત્રા 110% સફળ રહેશે. પીડિતોનું આવું અપમાન ચલાવી જ ન લેવાય. જે માણસોએ પોતાના સંતાનો ગુમાવ્યા, જેણે પોતાના સ્વજનો ગુમાવ્યા, એમણે આવી યાત્રાઓ કરવી પડે એ પોતે જ રાજ્યની સરકાર માટે શરમથી ડૂબી મરવાનો વિષય છે.
પણ જિગ્નેશભાઈ, ક્યાંક ને ક્યાંક સરકાર દ્વારા પણ એવું કહેવામાં આવ્યું છે કે જે પીડિતો છે તેમને સહાય ચૂકવવામાં આવી છે, તો તમે કઈ રીતે ન્યાય જોઈ રહ્યા છો?
પીડિતોને સહાયની રકમથી સંતોષ નથી. રાજકોટ અગ્નિકાંડ એ ભાજપ સરકારના નેતાઓ અને એમના ચહિતા અધિકારીઓના પાપના કારણે થયું. ભાજપના નેતાઓ, અધિકારીઓના પાપના કારણે ગુજરાતના નાગરિકો પોતાના સ્વજન ગુમાવે અને તમે 4 લાખનું વળતર ચૂકવી ન્યાય આપવાની વાતથી છટકી જાઓ એ ન ચાલે. સીબીઆઈને અથવા તો સતત અમારી અને પીડિતોની માગણી મુજબ નોન કરપ્ટ અધિકારીને તપાસ સોંપો, ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચાલે અને 1.5થી 2 કરોડનું વળતર ચૂકવો. આ અમારી માગણી. પીડિતોની જે લાગણી એ જ અમારી માગણી.
આજે કેટલી સંખ્યામાં પીડિતો જોડાયા છે અને કઈ કઈ ઘટનાના સંદર્ભે તમારી સાથે આજે જોડાયા?
હરણીકાંડના પીડિતો જોડાયા છે, તક્ષશિલાના પીડિતોએ લાગણી વ્યક્ત કરી છે. અમારી સાથે ટીઆરપી ગેમિંગ ઝોનના રાજકોટના પીડિતો જોડાયા છે અને સ્વાભાવિક રીતે મોરબીના પીડિતો જોડાયા છે. આ રસ્તા દરમિયાન અનેક અત્યાચાર, અન્યાયની ઘટનાનો ભોગ બનેલા બીજા પીડિતો પણ જોડાતા રહેશે.
પણ જિગ્નેશભાઈ, જે 15 દિવસની આ તમારી યાત્રા છે, જુદા જુદા જિલ્લા થઈને નીકળવાની છે, તમને લાગે છે કે 15 દિવસની આ યાત્રા છે એ પહેલાં કે એ પછી તમે જે ન્યાયની માંગને લઈને નીકળ્યા છે તે સરકાર સાંભળશે?
સરકાર નહીં સાંભળે તો હર જોર જુલમ કી ટક્કર પે સંઘર્ષ અમારા નારા હૈ. અમારો પ્રયત્ન નિષ્ઠાપૂર્વક ચાલુ રહેશે. પીડિતોની લડવાની તૈયારી ત્યાં સુધી અમારી લડવાની તૈયારી. હાઈકોર્ટનો, સુપ્રીમ કોર્ટનો દરવાજો પણ ખટખટાવીશું, પણ ન્યાયની લડત છોડવાના નથી. આજે પણ નહીં, કાલે પણ નહીં.
પરંતુ જે સરકાર દ્વારા કમિટી રચવામાં આવી એમાં અધિકારીઓને ક્લીન ચીટ પણ મળે.
એ તો ભીલું સંકેલો સમિતિ જે અમે સતત કહેતા રહ્યા છીએ, ભ્રષ્ટ આઈએસને ભ્રષ્ટ બીજા આઈએસની તપાસ સોંપો, કરપ્ટ આઈપીએસને બીજા કરપ્ટ આઈપીએસની તપાસ સોંપો, તેમાં શું નીકળવાનું? એટલે જ માગણી છે કે જેનો પૈસામાં ડોળો નથી એવા નોન કરપ્ટ અધિકારીની તપાસ સોંપો તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થાય. ભાજપના ભ્રષ્ટ નેતાઓ જેટલા પણ ઇન્વોલ્વ છે એ બધા જ સાબરમતી સેન્ટ્રલ જેલના સળિયા પાછળ જવા જોઈએ.
પણ જિગ્નેશભાઈ, જે આજે મોરબીમાંથી આ યાત્રા નીકળી રહી છે અને જે મોરબીનો જે બ્રિજ કાંડ હતો, જે બ્રિજ તૂટ્યો હતો, ઝૂલતો પુલ, તેમના પરિવારો આજે જોડાયા છે, તો તમારી સાથે કઈ રીતની વાતચીત રહી છે?
એક જ એમની માગણી છે, સીબીઆઈને તપાસ સોંપો, ફર્સ્ટ કોર્ટમાં કેસ ચાલે અને વળતરની રકમમાં વધારો કરો અને મોરબી નગરપાલિકાના જે કસૂરવારો છે, જે એમના પાપના કારણે મોરબી નગરપાલિકાને સુપરસીડ કરવી પડી, એની સામે પણ આઈપીસીની કલમ 302 મુજબનો ગુનો દાખલ.
પરંતુ જે આરોપીઓમાં જે હતા એ લોકોના જામીન થઈ ચૂક્યા છે. જે મુખ્ય આરોપીમાં હતા જયસુખ પટેલ, એમને
એમની પીડિતોની વધુ તપાસની અરજી કોર્ટમાં પેન્ડિંગ છે. પોલીસ ધારે તો નગરપાલિકાના જે પણ પદાધિકારીઓ અને અધિકારીઓ ઇન્વોલ્વ હતા એની સામે ગુનો દાખલ કરી જ શકે છે, પણ દાનતમાં ખોટ હોવાના કારણે એવું નથી કરતા અને સરકારી તંત્ર ભાજપવાળાએ નથી કરી રહ્યા, એટલે અમે લોકો યાત્રા લઈને નીકળ્યા છીએ.
જે બિલકુલ જે પ્રકારે જિગ્નેશ મેવાણીએ કહ્યું કે જે પ્રકારે જે પીડિતો છે તેમને ન્યાય મળી રહે તે માટે આ યાત્રા કાઢવામાં આવી રહી છે. જે મોરબીના જે પીડિતો છે, જે ઝૂલતો પુલ તૂટ્યો હતો તે તેમના જે પરિવારો છે, પીડિત પરિવારો, તે પણ આ યાત્રામાં જોડાયા છે અને જે ગુજરાતમાં જે જુદી જુદી ઘટનાઓ બની છે તે તમામ દુર્ઘટનાના પીડિતો આ યાત્રામાં જોડાયા છે. અને મોરબી ખાતેથી આ કોંગ્રેસની જે ન્યાય યાત્રા છે, જે 15 દિવસ ચાલવાની છે, તેનો પ્રારંભ થઈ ચૂક્યો છે. અને આ જે તમે દ્રશ્યો જોઈ રહ્યા છે તે આ રેલીના જ આ તમામ દ્રશ્યો છે. જે કોંગ્રેસની જે ન્યાય યાત્રા શરૂ થઈ છે તેના તમામ અપડેટ સાથે Navajivan News ઉપર સતત અમે તમને અપડેટ કરતા રહીશું, જેથી Navajivan News સાથે જોડાયેલા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.